ભાવનગર શહેરથી રોરો ફેરીમાં આવેલ ખટારા ઓટો રિક્ષા બની ચકાચક રાણી.
ચાલીસ મેમો અને બાર વાહનો ડીટેઇન કરી ચાર લાખનો દંડ. જોખમકારક રીતે માલની અવરજવર કરતા ઓવર ડાયમેન્શન વ્હીકલ વિરુદ્ધ આરટીઓની કડક કાર્યવાહી.
સુરતમાં દ્વારકાના ન્યૂ રોડ પર આવેલ અમદાવાદી ઓટો ગેરેજના માલિક હાફિઝ નાતાલી mobile number nine eight nine eight one one seven six double two દ્વારા ભાવનગરથી રોરો ફેરીમાં આવેલ બંધ પડેલ ઓટો રિક્ષા ખખડધજ હાલતમાં ગેરેજ પર આવી હતી, જેમાં હાફિઝભાઈ નાતાલી દ્વારા ઓટો રિક્ષાનું જોરદાર કામ કરી ખખડધજ ઓટો રિક્ષાને ચકાચક રાણી બનાવી પાછી રોરો ફેરી દ્વારા સુરતથી ભાવનગર મોકલી આપી હતી.
Surat પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી આરટીઓના અધિકારીઓએ શહેરની સડકો પર જોખમી રીતે માલ વહન કરતા ઓવર ડાયમેન્શન વાહનો સામે કડક કાર્યવાહી હાથ ધરી હતી. આરટીઓની ચેકિંગ ટીમે સઘન તપાસ હાથ ધરી આવા નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે કાયદેસરના પગલાં લીધા હતા. ચાલીસ મેમો અને બાર વાહનો ડીટેઇન કરી ચાર લાખનો દંડ.
જુઓ વિડીયો એકવાર, ઓટો રિક્ષા કેવી રીતે લીધી છે.
આ કાર્યવાહી દરમિયાન આરટીઓની ટીમે કુલ ચાલીસ જેટલા વાહનોને ઓવરલોડ અને અન્ય નિયમોનું ઉલ્લંઘન કરતા પકડ્યા હતા અને તેમને ચલણ ફટકાર્યા હતા. આ ઉપરાંત બાર જેટલા જોખમી રીતે માલ વહન કરતા વાહનોને ડિટેન પણ કરવામાં આવ્યા હતા. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ વાહનો જાહેર માર્ગો પર અન્ય વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમ ઊભું કરી રહ્યા હતા. આરટીઓના આ પગલાંથી માર્ગ સલામતીમાં સુધારો થવાની આશા. આરટીઓ દ્વારા આ કાર્યવાહીમાં આશરે ચાર લાખ રૂપિયા જેટલો દંડ વસૂલવામાં આવ્યો છે. અધિકારીઓએ વધુમાં જણાવ્યું હતું કે ભવિષ્યમાં પણ આવા જોખમી વાહનો સામે કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે, જેથી શહેરના માર્ગો પર સલામતી જળવાઈ રહે. આ કાર્યવાહી સુરત શહેરના નાગરિકો અને અન્ય વાહન ચાલકો માટે રાહતરૂપ સાબિત થશે, કારણ કે ઓવર ડાયમેન્શન વાહનો ઘણીવાર ટ્રાફિક સમસ્યાઓ અને અકસ્માતોનું કારણ બને છે. આરટીઓના આ પગલાંથી માર્ગ સલામતીમાં સુધારો થવાની આશા સેવાઈ રહી છે.